યુક્રેન વખતે સાહેબના અલગ માપદંડ હતા અને ટ્રમ્પ સરકારમાં અલગ માપદંડ. ટ્રમ્પ સરકાર તેમની મિત્ર છે, ભાઈબંધ છે મારા, એવું જાહેરમાં છડે ચોક કહેવામાં આવે છે. આ 104 ભારતીયનું અપમાન થોડું છે, 140 કરોડ ભારતીય. અને એ મુદ્દે મોદી સરકાર મૌન છે, એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. અને કેવું અપમાન, પગમાં જંજીર, હાથમાં બેડી, આતંકવાદીઓ કરતા પણ આ કોઈ હાર્ડકોર ક્રિમિનલ થોડા હતા.
અમેરિકાની ધરતી ઉપરથી ટ્રમ્પ સરકારે જે રીતે ભારતીયોને દેશ નિકાલ કરવાની શરૂઆત કરી છે અને ગેરકાયદે વસવાટ બદલ, ગેરકાયદે પ્રવેશ બદલ 104 ભારતીયોને જે પ્રકારે ભારતમાં મોકલવામાં આવ્યા છે એને લઈને દિલ્હીમાં રાજકારણ ગરમાઈ ગયું છે અને વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો છે, કેન્દ્ર સરકારને ઘેરી છે. તો Gujaratમાં પણ કોંગ્રેસે આ મુદ્દાને લઈને જબરદસ્ત વિરોધ ઉઠાવ્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. અમેરિકામાંથી જે રીતે ભારતીયોને દેશ નિકાલ કરવામાં આવ્યા છે એ મુદ્દાને લઈને Gujaratમાં પણ કોંગ્રેસે જબરદસ્ત વિરોધ ઉઠાવ્યો છે અને આ રીતે હાથમાં અને પગમાં જંજીર પહેરાવીને, બેડીઓ પહેરાવીને ભારતીયો અને ગુજરાતીઓ સહિતના જે નાગરિકો છે ભારતના, એમને ભારતમાં મોકલવામાં આવે છે. Americaએ સૈન્ય વિમાન મોકલીને ભારત પહોંચાડ્યા છે. જે રીતે એને ભારતનું અપમાન ગણાવ્યું છે, દેશના 140 કરોડ ભારતીયોનું અપમાન ગણાવ્યું છે અને કોંગ્રેસે કહ્યું છે કે આ મામલે ટ્રમ્પ સરકાર પાસેથી મોદી સરકારે જવાબ માંગવો જોઈએ. સાંભળીએ કે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી શું બોલ્યા.
ચૂંટણીનો સમય, દેશમાં વાહવાહી લૂંટવા વખતે પાપાને વોર રૂકવા દી જાહેરાત તો બહુ થઈ હતી. દેશના અનેક જગ્યાએ અનેક સ્થળો ઉપર ભારતીયોની સ્થિતિમાં જે રીતની પરેશાની આવે, ઘર આંગણે રોજગારની તકોનું સર્જન નથી થતું, લોકોના રોજગાર છૂટી રહ્યા છે, મજબૂરીથી માણસ મકાન વેચીને, જમીન વેચીને પરિવારને તકલીફમાં મૂકીને જાય. આપણે ડિંગુચા પરિવારની સ્થિતિ જોઈ, પણ યુક્રેન વખતે સાહેબના અલગ માપદંડ હતા અને ટ્રમ્પ સરકારમાં અલગ માપદંડ. ટ્રમ્પ સરકાર તેમની મિત્ર છે, ભાઈબંધ છે મારા, એવું જાહેરમાં છડે ચોક કહેવામાં આવે છે. અબકી બાર ટ્રમ્પ સરકાર, સ્ટેડિયમ આખું ભરાઈ ગયું હતું. ટેક્સપેયરના નાગરિકો, કોર્પોરેશનના કરોડો રૂપિયા આપણે વાપરી નાખ્યા. એ ટ્રમ્પ સરકારે આવતા હવે તેમનું પોત પ્રકાશ્યું. ભારતીયો સાથે દુર્વ્યવહાર કર્યા. 104 ભારતીયનું અપમાન નહીં, આ 140 કરોડ ભારતીયનું અપમાન છે, ગુજરાતીઓનું અપમાન છે. આ લોકો કોઈ આતંકવાદી નહોતા. અમેરિકાની જમીન ઉપર બની શકે કે એમને નિયમ ઉલ્લંઘન કરીને પહોંચ્યા, પણ અહીંયા પહોંચ્યા પછી એ ભારતીય, એ ગુજરાતીઓએ રાત દિવસ મહેનત કરીને અમેરિકાની અંદર પોતાની શ્રમ શક્તિનો ફાળો આપ્યો છે. ત્યારે એમની શ્રમ શક્તિને અપમાનજનક સ્થિતિમાં મૂકીને દુર્વ્યવહાર કરનારી ટ્રમ્પ સરકાર આગળ જવાબ માંગવા જેટલી પણ મોદી સરકારને કિંમત નથી. આવા સમયે આપણે જોયું છે કે ભૂતકાળની અંદર એ ઇન્દિરાજી હતા જેને અમેરિકાના સર્વોચ્ચ પદવાળાને જગત જમાદારને કહી દીધેલું કે મારા દેશની રક્ષા કરવા માટે અમારું લશ્કર તૈયાર છે, અમારી તાકાત છે, અમે 100 બળે કરશું અને એના પરિણામ ભોગવવા પણ અમે તૈયાર છીએ. અને આપણે જોયું છે કે એશિયા ખંડનો નકશો બદલી નાખ્યો. આપણે મનમોહનસિંહજીની સરકાર વખતે આપણો એક રાજનયિકનું અપમાન થયું. અમેરિકાને બબે વખત આપણે કીધું અમેરિકન સરકારને કે અમારા રાજનયિક, ભારતીય રાજનયિકનું અપમાન થયું છે, આ ખોટી વાત છે. બબે વખત વિદેશ મંત્રાલય કીધું, પણ સુધરવાનું નામ ન લેતી અમેરિકન વહીવટી તંત્રએ જ્યારે સુધર્યું નહીં ત્યારે ડોક્ટર મનમોહનસિંહ અને વિદેશ મંત્રાલય સાથે મળીને ભારત સરકારે એને એમનું જમીન દેખાડી દીધી અને આપણે અમેરિકન રાજદૂતાલયની તમામ સુવિધાઓ પરત ખેંચી લીધી. અંતે અમેરિકાને નમવું પડ્યું અને અમેરિકાએ માફી માંગવી પડી, ત્યારે આપણે એમની સાથેના સંબંધો સુધરી છે. મનમોહનસિંહજીએ કોઈ દી કીધું નથી કે મારા અમેરિકાનો પ્રેસિડેન્ટ મારા મિત્ર છે. રાજીવજી કોઈ દી નહોતા કહેતા અમેરિકન મારા મિત્ર છે. આપણા મિત્ર 140 કરોડ ભારતીયોના અપમાન કરનારી સરકારને જવાબ માંગવાનો સમય પાકી ગયો છે. આ 104 ભારતીયનું અપમાન થોડું છે, 140 કરોડ ભારતીય, અને એ મુદ્દે મોદી સરકાર મૌન છે, એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. મને એમ લાગે છે કે એમને હજી ખબર જ નથી પડી કે અપમાન કહેવાય શું કહેવાય. મને એવું લાગે છે કે જાણી જોઈને મૌન રાખવામાં આવે. આમ તો છાસવારે નાની નાની બાબતે વિશ્વના કોઈ પણ દેશ માટે ટ્વીટ કરનારી મોદી સરકાર હજી સુધી એક શબ્દ જ નથી બોલી. વિદેશ મંત્રાલય કાયમ સફળતાના નામ ઉપર ખોટે ખોટા સ્લોગન મૂકીને પણ બહુ વાહવાહી લૂંટતી હોય છે. આ તો 140 કરોડ ભારતીયનું અપમાન, અને કેવું અપમાન! પગમાં જંજીર, હાથમાં બેડી, આતંકવાદીઓ કરતા પણ આ કોઈ હાર્ડકોર ક્રિમિનલ થોડા હતા, મજબૂરીથી ગયેલા હતા ઉજ્જવળ ભવિષ્ય માટે, અને એમની સાથે આવો દિવસ. કંબોડિયા જેવા નાના દેશ જો પોતાનું પ્લેન મોકલી શકતા હોય અને પોતાના નાગરિકોનું રક્ષણ સન્માન સાથે કરી શકતી હોય, તો શું ભારત 140 કરોડનો ભારતીય દેશ આટલું ન કરી શકે? આ મોટો પ્રશ્ન છે. અને આ કોઈ ગમે એવા ગદગદા ચલાવશે, નૌટંકી કરશે, પણ એટલું ઇતિહાસના પન્ને લખાઈ ગયું કે ભારત સરકારની સંપૂર્ણ વિફલતા, મોદી સરકારની સંપૂર્ણ નાકામી ઇતિહાસના પન્ને લખાઈ ગઈ છે. ઇતિહાસ ઉલટાવવા માટે નજીકના લોકો આગળ જે લખાવે લખાવે, પણ ભારતીયોનું અપમાન થયું છે અને એ અપમાન માટે મોદી સરકારે તાત્કાલિક ટ્રમ્પ સરકાર આગળ જે સંબંધો એમના ભાઈબંધ સાથે, એ ભારતીયો માટે એમને એ નિર્ણય કરાવવો પડે.
તો આ રીતે અમેરિકામાંથી ભારતીય નાગરિકોને દેશ નિકાલ કરવાને લઈને રાજનીતિ ગરમાઈ ગઈ છે અને દિલ્હીથી માંડીને ગુજરાતની ધરતી સુધી આ રાજકારણ હવે ગરમાઈ ગયું છે. ત્યારે તમારું શું કહેવું છે? આ રીતે જે વિપક્ષે હોબાળો મચાવ્યો છે, ભારતીયોને જે રીતે Americaએ દેશ નિકાલ કર્યા છે એ મામલો આખા ભારતના નાગરિકોનું અપમાન છે એવું કહ્યું છે. ત્યારે આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.